ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી સુધી કરંટ લઈ આજરોજ અચાનક અગાઉ આઠસો જેટલા મકાન ધારકોને નોટિસ પાઠવવામાં આવી હતી ત્યાં જરોજ વહેલી સવારથી મસ્ત મોટા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન માટે ટીમ પહોંચી હતી ત્યારે સ્થાનિક રહીશોમાં ખૂબ જ નારાજગી જોવા મળી હતી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈ કુંભરવાડા મોતી તળાવ વિસ્તારમાં નડતરરૂપ આવતા દબાણોને મનપાના અધિકારીઓ દ્વારા અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી

મહાનગરપાલિકાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત નારાજગી જોવા મળી હતી ભાવનગરના પ્રજાના મતે ચૂંટાયેલા રાજકીય નેતાઓ આ ગરીબ પ્રજાની બહાર આવ્યા ન હતા કોઈની પણ વાત સાંભળી ન હતી ત્યારે પ્રજાના મતે ચૂંટાયેલા રાજકીય નેતાઓ માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે જ

અમે અહીંયા પાંત્રીસ ચાલીસ વર્ષથી રહીએ છીએ તો અચાનક અમારે આજે રમઝાન જેવો અમારો તહેવાર છે તો આ લોકોએ અમારે આમ જોયું નહીં ને અચાનક આવો એને પાડવાથી મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી જે ન પાડવાનું હોય એ બધું પાડવા મળ્યા છે અમારી માગણી એ છે કે અમે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ તો મકાનની બદલે અમને મકાન આપે અમારી બીજી કોઈ માગણી નથી

બધા તહેવાર મોતી તળાવ રોડમાં તો ક્યાં જશે પબ્લિક